કૃષ્ણ કનૈયા લાલ કી જય. એક મૈયારી મૈડા વેચતી તી, એક મૈયારી મૈડા વેચતી તી, એની મટકીમાં મોહન સંતાય નંદલાલ, એક મૈયારી મૈડા વેચતી તી. ગામ ગોકુળની ગલીએ સાદ પાડે, ગામ ગોકુળની ગલીએ સાદ પાડે, કોઈ લ્યો ને માધવરાય નંદલાલ, એક મૈયારી મૈડા વેચતી તી, એક મૈયારી મૈડા વેચતી તી. શિર સાટે સામળિયાને હું વેચું, શિર સાટે સામળિયાને હું વેચું, ગોપી ટોળે વળીને જોવા જાય નંદલાલ, એક મૈયારી મૈડા વેચતી હતી. ગામ ગોકુળના લોક કૌતુક જુએ, ગામ ગોકુળના લોક કૌતુક જુએ, કાનો મટકીમાં કેમ સમાય નંદલાલ, એક મૈયારી મૈડા વેચતી હતી. વાલે મસ્તક સેજ રે ઊંચું કીધું, વાલે મસ્તક સેજે ઊંચું કીધું, મોર પીછાનો મુંગટ દેખાય નંદલાલ, એક મૈયારી મૈડા વેચતી હતી, એક મૈયારી મૈડા વેચતી હતી. હાલી જાતી મૈયારણ ઊભી વાટે, હાલી જાતી મૈયારણ ઊભી વાટે, વાલો મટકીમાં મોરલી વગાડે નંદલાલ, એક મૈયારી મૈડા વેચતી હતી. સામા મારગડે મળ્યા, સામા મારગડે મળ્યા નંદરાણી, ગોપી સાદ કરીને સંભળાય નંદલાલ, એક મૈયારણ મૈડા વેચતી હતી. મોર પીછું જોઈને ગોપી ઊભી રહી, મોર પીછું જોઈને ગોપી ઊભી રહી, એને જોઈને ગોપીઓ ગભરાય નંદલાલ, મૈયારી મૈડા વેચતી હતી. કેમ પૂર્યા તે મોહનને મટકીમાં, આજે જોયા જેવી ભલી થાય નંદલાલ, એક મૈયારણ મૈડા વેચતી હતી. નીચે ઉતાર તું તારી મટકીને, નીચે ઉતાર તું તારી મટકીને. અંદર જોયું તો મુંગટ દેખાય નંદલાલ, મૈયારણ મૈડા વેચતી હતી. ભક્ત મંડળનો નાથ તો છટકી ગયો, એ તો જાય જશોદાને ઘેર નંદલાલ, મૈયારી મૈડા વેચતી હતી. ઘેર માખણને ઢેબરા ખાય નંદલાલ, મૈયારી મૈડા વેચતી હતી. કૃષ્ણ કનૈયા લાલ કી.